કુંભારવાડામાં પ્રેમ સંબંધની શંકા રાખી આધેડ ઉપર છરી વડે હુમલો કરાયો. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતા ગફારભાઈ ઉસ્માનભાઈ કાલિયા નામના ઈસમ ઉપર મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી ચાર આરોપીઓએ ફરિયાદીની ને પ્રથમ કુંભારવાડા તેમના ઘરે બોલાવી અને ત્યારબાદ લિયાકત બાપુની વાડી પાસે અવાવરૂ જગ્યાએ લઈ જઈને ગળા ઉપર છરી મારી દેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ફરિયાદીને ઈજાઓ પહોંચતા ગંભીર હાલતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આરોપી ઈજાગ્રસ્તને ત્યાં કામ કરતો હોય તેમજ ફરિયાદી તેમના ઘરના મહિલા સાથે સંબંધ ધરાવતા હોવાની શંકા રાખી અશરફ ધોળિયા તેમજ તેના ત્રણ ભાઈઓએ પીડિત પાસે બે લાખ રૂપિયાની માંગ કરી હતી, જે ન આપતા ગળા ઉપર છરી હુલાવી દીધી હતી. ઈજાગ્રસ્ત ગફારભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.